એક બહુ સારો ઐતિહાસિક નિર્ણય કરજણ નગરપાલિકાના અલગ અલગ સમાજના આગેવાનોએ લીધો છે અને બધા આગેવાનો ભૂતકાળમાં ભાજપ સાથે જોડાય.
જ્યારે જ્યારે કોઈ પણ ચૂંટણી નજીક આવે છે ત્યારે ત્યારે પક્ષ પલટાની વાતો ચાલુ થઈ જાય છે, જેમાં ભાજપ હોય, કોંગ્રેસ હોય કે પછી આમ આદમી પાર્ટી હોય, તમામ પક્ષમાંથી પક્ષ પલટાના સમાચાર આપણી સામે આવવા લાગે છે. કોઈ કેસરિયા કરે છે, કોઈ પંજાને પકડે છે, કોઈ ઝાડુ સાથે જમાવટ કરે છે. ત્યારે હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે ત્યારે ફરી એકવાર ગુજરાતમાં પક્ષ પલટો ચાલુ થઈ ગયો છે, જેમાં આ વખતે કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીમાં ભંગાણ નથી થયું, ભાજપમાં જ ભંગાણ થયું છે. ત્યારે કઈ જગ્યાએ ભાજપમાં ભંગાણ પડ્યું તેની વિગતે વાત કરીએ. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું.
સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીક આવતા જ હવે ખરીદ વેચાણની કાર્યવાહીની શરૂઆત થઈ ગઈ છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા વડોદરા ભાજપમાં મોટું ભંગાણ જોવા મળી રહ્યું છે. વડોદરાની કરજણ નગરપાલિકામાં આમ આદમી પાર્ટીએ મોટો ખેલ પાડ્યો અને ખૂબ જ મોટી સંખ્યામાં ભાજપના નેતાઓ, ચાલુ કોર્પોરેટરો, માજી ચેરમેન પોતાના સમર્થકો સાથે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. આ ઘટનાની સાથે જ વડોદરાની કરજણ નગરપાલિકામાં ભાજપમાં મોટું ભંગાણ સર્જાયું છે. આમ આદમી પાર્ટી કરજણ નગરપાલિકાની તમામ 28 બેઠકો પર ચૂંટણી લડવા જઈ રહી છે. વડોદરા ભાજપમાંથી ચાલુ કોર્પોરેટર અને પૂર્વ ચેરમેન સહિતના તમામ લોકોએ ભાજપ સાથેનો છેડો ફાડ્યો છે. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતા અને સ્થાનિક સ્વરાજ ચૂંટણીના પ્રદેશ પ્રભારી gopal italia, gujarat પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયા, સંગઠન મંત્રી રામ ધડુક તથા નગરપાલિકા પ્રમુખ હેમલ પઢની ઉપસ્થિતિમાં મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા. આમ આદમી પાર્ટીના gujarat પ્રદેશ મહામંત્રી મનોજ સોરઠિયાએ કરજણ નગરપાલિકાની ચૂંટણીમાં તમામ 28 બેઠકો પર ઉમેદવારી નોંધાવીને આમ આદમી પાર્ટીનો ભવ્ય વિજય નોંધાવશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. વધારે માહિતી આ વિડીયો બાઇટમાં.
કરજણ નગરપાલિકાની ચૂંટણી જાહેર થયેલી છે અને આ ચૂંટણીમાં આજે ખૂબ એક ઐતિહાસિક દિવસ છે. એક તરફ આપણા દેશનો મહાન તહેવાર મહાકુંભ ચાલી રહ્યો છે, શ્રદ્ધા અને આસ્થાનો તહેવાર ચાલુ છે. એક તરફ લોકશાહીનો સૌથી મોટો તહેવાર ચૂંટણી પણ ચાલુ છે. એમ બે મોટા તહેવારો આપણા દેશમાં, આપણા ગુજરાતમાં અત્યારે ચૂંટણીના સ્વરૂપમાં અને ઉત્તર પ્રદેશમાં કુંભના સ્વરૂપમાં ચાલુ છે. ત્યારે એક બહુ સારો ઐતિહાસિક નિર્ણય કરજણ નગરપાલિકાના અલગ અલગ સમાજના આગેવાનોએ લીધો છે અને બધા આગેવાનો ભૂતકાળમાં ભાજપ સાથે જોડાય અને કરજણ નગરપાલિકાના લોકોની સેવા કરતા હતા. ઘણા વર્ષોથી સેવા કરે છે. જ્યારે જ્યારે જેવી જેવી જરૂર જનતાને પડી એવી સેવા માટે તત્પર રહેલા હતા. એ કોરોનાનો સમય હોય કે વરસાદ આવે ત્યારે પાણીપુરની સમસ્યા હોય કે જે કંઈ પણ પબ્લિકને નાની મોટી જરૂર પડે સેવાની, ત્યારે હંમેશા જેઓ સેવામાં સાથે ઉભા રહ્યા છે. એ તમામ આગેવાનો આજ રોજ આમ આદમી પાર્ટી સાથે જોડાય અને હવે પછી કરજણ નગરપાલિકા અને કરજણના માધ્યમથી ગુજરાતના લોકોની સેવા કરવા આગળ વધી રહ્યા છે. ત્યારે જોડાનાર તમામ આગેવાનશ્રીઓનો હું આમ આદમી પાર્ટીમાં ખૂબ ખૂબ હૃદયના આવકાર આપું છું, સ્વાગત કરું છું. આ સાથે પાર્ટીમાં જે જોડાઈ રહ્યા છે એવા માનનીય મીનાબેન ચાવડા કે જેઓ નગરપાલિકાના પ્રમુખ તરીકે સેવા બજાવી રહ્યા છે હાલમાં, માનનીય વનરાજસિંહ રાહુલજી સાહેબ છે કે જેઓ ક્ષત્રિય સમાજ કરજણ શિનોર ક્ષત્રિય સમાજના પ્રમુખ પણ છે અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે. માનનીય ભરતસિંહ અટોદરિયા સાહેબ છે, તેઓ અટાલિયા સાહેબ, તેઓ વાઇસ પ્રેસિડેન્ટ છે નગરપાલિકાના. મોહમ્મદ સાંધી સાહેબ છે, જેઓ નગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના પૂર્વ ચેરમેન રહી ચૂક્યા છે ઘણી વખત અને હાલમાં ચાલુ પાર્ષદ છે.
ત્યાર પછી પ્રકાશભાઈ પરમાર છે, તેઓ સામાજિક ન્યાય સમિતિના ચેરમેન છે. મનુભાઈ વસાવા છે, તેઓ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છે. આ સિવાય દિગ્વિજયસિંહ અટોદરિયા, તેઓ વિરોધ પક્ષના નેતા તરીકે હાલમાં જવાબદારી સંભાળે છે, કાઉન્સિલર છે. આ સિવાય મોહમ્મદ સૈયદ, કે જેઓ ભાજપમાંથી માઇનોરિટી મોરચાના અધ્યક્ષ છે. આ સિવાય અન્ય કાઉન્સિલર, પાર્ષદો નગરપાલિકામાં ચૂંટાયેલા સૌ કે જેઓ રોહિત સરોજબેન છે, જંબુનિશા સૈયદ છે, ભરવાડ દેવલબેન છે, ચૌહાણ અલ્પાબેન છે, ઠાકોર તૃપ્તિબેન છે, દીપમાલા કુમારી રણા છે, યુવરાજસિંહ રાવલજી છે, મોનાલિસાબેન રાઠોડ છે, ભૂપેન્દ્રભાઈ પરમાર છે, નીતાબેન પ્રાકડા છે, સુમિત્રાબેન સોલંકી, દુર્ગાબેન ભોઈ, સુનિલભાઈ વસાવા અને ધર્મિષ્ઠાબેન શર્મા સહિત ભાજપ સાથે સંકળાયેલા અનેક પદાધિકારીઓ, હોદ્દેદારો, ચૂંટાયેલા સભ્યો અને કરજણ નગરપાલિકાનું સારું ઈચ્છતા સૌ લોકો આજે આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે. ફરીવાર હું એમનું સ્વાગત કરું છું.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.